રામ રામ ખેડૂત ભાઈઓ, જોઈ લેજો જમાવટ આ બધી જીરાની. અને આપણે ભાઈ જે ગઈ ગઈ સાલ આપણે જે છ પાણ પાયું હતું એ જ ખેતરમાં અને એ જ જગ્યાએ બેઠા હોય અને હાલખેરે પાછો એ ખેતરમાં જીરું હારા મારું હોય, તો જ્યાં મુલાકાત અને જાણકારી લેવા આવ્યા.
તમે બોલી જાઓ.
હવે આ છ પાણીની તાકાત કરે છે કઈ રીતના, મગજ કઈ રીતનું કામ કરે અને કેમ આ માફિયા કહેવાય, જીરાના માફિયા તરીકે હું તો કહું અમિતભાઈને જીરાના માફિયા કહે ને તોય પણ ઓછું હોય, કારણ કે છ પાણી પાવા એટલે એક જ ખેતરમાં એક સાલમાં ભાઈ હું પોતે ખુદ બીયું હું પાણી વારતા અને છ છ પાણી કાઢે. તો ખાસ મુલાકાત જ લેવા આવ્યા હે કે છ પાણ વાળું જીરું પાછું કેવું હોય. તો રામ રામ ભાઈ, હવે તમારું નામ પેલા અમને આખું જણાવજો.
રામ.
આપણા વ્યુઅર્સને ખબર જ છે, ગઈ સાલ આપણે વિડીયો બનાવ્યો હતો, પણ આ વર્ષે એકવાર તમારું નામ અને એડ્રેસ અને તમારા મોબાઈલ નંબર દઈ દો એટલે કોઈને પણ જાણકારી લેવી હોય તમારા પાસેથી તો મળી જાય.
મારું નામ અમિતભાઈ છગનભાઈ ભંડેરી, ગામ ચંદ્રગઢ, તાલુકો જિલ્લો જામનગર.
હમ હમ હા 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 હા.
બરાબર.
અને હવે આ સીમ કઈ કહેવાય એ જરાક અમને કહી દેજો.
સીમ લાલપુર રોડની બાજુમાં આપણે ટીલાઇટ કહેવાય, બરાબર, ટીલાઇટ એરિયો અને સરદાર ઇન્ડસ્ટ્રીની પાછળ.
હા હમ ટીલાઇટ એરિયો. હા હા, પાકું. કોઈ પણ ખેડૂત ભાઈ હોય આજુબાજુના ગામડાવાળા અને ગમે તે જોવું હોય તો અહીંયા આ રીતના એડ્રેસ ઉપર મળી શકે તમને.
હા,
તમારા મોબાઈલ નંબર એક અમને જરાક દઈ દેજો.
નવાણું જીરો પંચાણું સત્તાવન એક ઓગણચાલીસ.
નવ્વાણું જીરો પંચાણું સત્તાવન એક ઓગણચાલીસ.
હા
હવે તમારા આ ખેતરના જીરાની મારે પૂરી માહિતી જોઈએ, કારણ કે ગઈ સાલ આપણે આમાં આ જ ખેતરમાં હતું ને, બરોબર ને, કે આ જ ખેતરમાં આપણે પાંચ છ પાણી પાયા હતા કા?
હા, છ પાણ.
હા, તો આ વર્ષે કેટલા પાણી પાયા તમે જરાક કયો?
આ વર્ષે છ પાણ જ પાયા.
છ જ પાયા.
હા,
તો આ છ પાણ પાવાનું તમારામાં આટલું ઓલું જે આપણે જે કહીએ ને કે હિંમત, તો હિંમત ક્યાંથી આવે એ કયો જરાક અમને.
હિંમતમાં તો એવું હે, જો આપણે પાય તો જ આ થાય, બરાબર, નકર આમાં કોઈ છોડવો કઈ થતું નથી.
હા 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 હા
એને થોડુંક ખાતર દવાનું બધું ધ્યાન રાખવું પડે, પણ પાયા વગર આનો છોડવો નથી, છોડવા વગર અમે મણુકો નથી નીકળતો.
હા હા. જો ભાઈ, આમાં એક વાત હું ચોખ્ખી કહું, હું ખેડૂતનો દીકરો છું, બરોબર.
હા
મેં મારા પોતાના તમારા ગઈ સાલ આપણે વિડીયો બનાવ્યો છ પાણીનો, બરોબર, તમારું જીરું મેં જોયું હતું.
હા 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 હા
હું ખુદ ખેડૂત દીકરો હું, મેં પોતે આ વર્ષે મેં નક્કી કર્યું હતું કે છ પાણી પાવાય, હું ચાર પાણીમાં રોકાઈ ગયો.
હા
એનું કારણ અરવિંદભાઈ હરિયા રૂબરૂમાં હે, બરોબર.
હા.
મેં મારા પોતાના ખાતે મેં ચાર પાણી પાઈ અને રોકાઈ ગયો તો કારણ કે મને બીક લાગવા માંડી હતી. તો તમને એવી કઈ શક્તિ આવે કે તમને બીક જ નથી લાગતી પાણી? આ જુગાર છે.
એક આ માણસ ઓલો ઓમ જુગાર રમે, અમે આમ જુગાર રમી, પણ થોડુંક આપણા ઉપર રહેવું પડે કે અમને તમને થોડીક આમાં ખબર પડતી હોય તો એ પ્રમાણે થોડુંક આ બગાડવાની શક્યતા ઓછી રહે.
હા હા હા, બરોબર, સમજાઈ ગયું. હા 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 હમ
બરાબર. આ બી હે ધનલક્ષ્મી નું ફિનિક્સ.
હા હા હા,
બરાબર. પોર મેં શિવરાજ વાવ્યું હતું દિનકર, ઓણ ધનલક્ષ્મી નું ફિનિક્સ વાવ્યું હે.
દિનકરનો શિવરાજ. હા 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 હા,
બરાબર. પડું ઈ જ છે જે બી બદલાવી નાખેલે, પણ આપણી થોડીક માવજત ઉપર આનું પાયામાં માઇક્રોન્યુટ્રન કોઈ ખાતર હે, બરાબર હે, કોઈ આપણી રીતના ખબર પડે એ રીતના કોઈ દવા હે, એ તમે ધ્યાન રાખીને છાંટો તો વસ્તુ થઈ શકે.
બરોબર. હા હા હમ હા હા, બરોબર. હવે તમે આને ખેડ કેવી રીતે એ પછી કરી છે, આગલો વાવેતર શું હતું એ જરાક અમને કહો તો.
આગલું વાવેતર મગફળી જ હતી.
હા હા હા
બરાબર. મગફળી વાળું પડવું હે, પોરે ઈ જ મગફળી હતી, એનું જ બી રાખ્યું હતું.
હા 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 હા
ઓણે ઈ જ મગફળી બી, ઓણે ઈ પાછું જીરું વાળું પોર હતું, ઓણે જીરા વાળું જ છે.
હા હા. નકર અમુક અમુક ખેડૂત જે આપણે માર્કેટમાં રખડતા હોય ને આપણે જે ભટકે એમ કે એકને એક ખેતરમાં જીરામાં પછી બીજી વાર પાણી વાળો, વધુ પાણી થાય તો એ જીરા નથી થતા. બરોબર. એટલે એ જ દેખાડવા હાટુ થઈને આજે આપણે આવ્યા હોય કે ભાઈ પાણી વારવાથી કઈ નથી થતું, જીરું વાવેલમાં વાવવાથી કઈ નથી થતું, પણ તમારું પેલા મોટી મેન તમારી કાળજી સારી હોય તો બધું સારું થાય.
હા, પેલી આપણી માવજત.
હવે માવજત. હા, હવે આમાં તમે માવજત હું કરી છે તો પહેલેથી અમને જરાક જણાવજો કે ખાતર કયું વાવેલું છે અને કઈ કઈ તમે આમાં પાયાની જે વિધિ કરી ને જરાક અમને કહો.
પેલું મેં વાવ્યું ત્યારે ટ્રેક્ટરમાં મેં જીરા ભેગું એનપીકે બાર બત્રી હોળ નાખેલ.
હા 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 હા, અઢી વીઘે એક ઠેલી.
બરાબર હે. અઢી વીઘે એક થેલી, હા, અને બે કિલો બી.
હા હા હા, બરોબર.
બરાબર. પોરે એ જ સ્થિતિમાં ઓણે એ જ રીતના વાવેતર.
હા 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 હમ
બરાબર. પણ પછીના જે બીજા ત્રીજા ઉગ્યા પછીના ચાલીસ થી પિસ્તાલીસ દિવસના ગાળામાં પછી અમે માઇક્રો ન્યૂટન માઇક્રો રાજા જે મિક્સ માઇક્રો ન્યૂટન ને ખાતર આવે છે, ઝીંક સલ્ફર ને એ મિક્સિંગમાં અમે ખાતર ભેગું પાછું બાર બત્રીસ સોળ ને મિક્સમાં એનો ડોઝ મારેલો આમ.
હા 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 હા, ડોઝ મારેલો.
હા, ચોથા પાણે, ચોથા પાણે, હા, ચોથા પાણે ના
ચોથા પાણી ઈ. હા, હવે તમે પાણીના ગાળા જ્યાં કહેજો, કેટલા દિવસે પેલું પાણી અને બીજું પાણી, એમાં કેટલા કેટલા દિવસનો ગાળો રાખવાનો, કઈ રીતનું પીવડાવો જ્યાં એ અમને કહો.
કોરવાણ કાઢીને બીજું પાણ ત્રીજા થી ચોથા દિવસે.
હા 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 હા, બીજું પાણી ત્રીજા ચોથા દિવસે વાવ્યા પછી.
બરાબર. અને હા હા અને ત્રીજું પાણ બારમાંથી તેરમા દિવસે, જી પછી આપણી જગ્યા, બરાબર, ભેજવાળી જગ્યા હોય તો તમે બે પાંચ દી વહેલા મોડું પાવતો હાલે.
હા હા, સમજાઈ ગયું. હમ હા, બરોબર. હમ
ભેજ ત્રીજું પાણ બે પાણ લાગી જાય પછી બહુ વાંધો ન આવે.
હાલે, હા, સમજાઈ ગયું. હા, બહુ વાંધો ના આવે.
હા, એ રીતના ઉગ્યા પછી વીસ દિવસ પછીના જીરામાં ચોથું પાણ, બરાબર.
હમ પછી ચોથો પાણી. હમ હમ હા, હા,
આઠ દિવસ, આઠ થી દસ દિવસના ગાળે, આઠ થી દસ દિવસના ગાળે એ રીતના ત્રણ પાણા ઉગ્યા પછીના પિસ્તાલીસ દિવસની લગીનમાં અમે છ પાણ પાયેલા.
એ રીતના તમે પછી તન પિસ્તાલીસ દિવસ લગીમાં છ પાણી પાયા, બરોબર?
હા,
પિસ્તાલીસ દિવસ પેલા આપણે છ પાણી કાઢી લેવાના ભલે.
પોર અમે પચાસ દિવસ લગીન બાવન દિવસે આસપાસ છઠ્ઠું કાઢેલું હતું.
હા હા હા,
પણ ઋતુના કારણે થોડુંક અમે વહેલું કાઢ્યું.
વહેલું કાઢ્યું. હા, કારણ કે અમારા સૂકી ઋતુ છે આખી.
હા હા હા, ભેજવાળું નહોતું.
હા, ભેજવાળું વાતાવરણ છે જ નહીં અને ટાઢે પડી નથી આ વર્ષે.
હા
અને જીરામાં આ વર્ષે મેન તકલીફ ઈ જ પડે કે નથી ટાઢું પડી અને નથી કાંઈ એવું ભેજવાળું વાતાવરણ, તો જીરાને જરાક તકલીફ તો પડી.
હા હા, તકલીફ તો છે.
અને હારામાં હારું જીરું કહેવાય. અને જો આ રીતના તમારે જોઈએ ને તો તમારું જીરું એ વન જીરું કહેવાય એમ, બરોબર?
હમ
એટલે હું એમને એમ તમને માફિયા નથી કહેતો. જીરાના માફિયા કોણ થાય? અટાણે આ મોટા મોટા જે બે નંબરી કામ કરવા વાળા હોય ને એને માફિયા કહે, બરોબર?
હમ
તમે જીરામાં જે માહિતી જે તમે આપો ને જી એ પ્રમાણે તમને કહું તો જીરું તમે હા
એને એક તો ખાસ પાયો વાવો ત્યારે ખેડ જેટલી બને એટલી ઊંડી કરીને વાવેતર કરવું.
હમ ઊંડી ખેડ કર્યાથી ફાયદો થાય.
હા, તમે પ્લાવ મારો તોય ભલે અને આડા ઉભા પંચિયા મારો તોય ભલે, ખેડ વગર વાવેતર ન કરવું, નકર છોડવો થતો નથી.
હા હમ હા હા,
બરાબર. પેલી આપણી માવજત પૂરી ખેતી.
પૂરી ખેતી, બરોબર.
હા, પૂરી ખેતી કર્યા વગર ક્યારે વાવેતર નહીં કરે, નકર છોડવો થાહે નહીં.
હમ થાય. હવે આમાં દવાઓના કેટલા છંટકાવ લીધા એ જરાક અમને જણાવજો.
દવાઓનો તો ઓનની સાલમાં બે ચાર સટકા વધારે જોયા.
હા હા
ઋત આપણે એવી છે, થ્રીપના રાઉન્ડ એવા હતા, હવામાન ફરતું હતું, પોતિયામાં આપણે બે પાંચ રાઉન્ડ વધારે જોયા હોય.
હા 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 હમ હમ
બરાબર હે. પછી રનિંગ જ દવા બધી આપણે જે છાંટતા હોય, હા, નોર્મલી દવા.
નોર્મલી જ બધી. હમ હમ
પણ એમાં એવું હોય, ઓણ આપણે થોડોક આ જો મેં છેલ્લે રાઉન્ડમાં આ પાંચ ચાર પાંચ રાઉન્ડ થોડાક ઊંચાઈ મારવા પડ્યા.
હા હા હા, જે લાસ્ટના રાઉન્ડ એ બધા ઊંચા લીધા.
બરાબર હે. હા, રાસના રાઉન્ડ થોડાક ઊંચા લીધા હતા.
હા બરોબર. હા હા
કોઈ કેબરીઓ હે, ટાટા અર્ગોન હે, બરાબર હે.
હા હા હમ હમ
એમાં અમે રાઉન્ડમાં થોડાક ગયા હતા.
હમ હમ
આ રીતના દવાના રાઉન્ડ રનિંગ હે. બાકી તો જે આપણે છાંટી એ જ બધા છાંટ્યા હતા અમે.
હા, બાકી તો પછી બીજા તો અરવિંદભાઈની માહિતી વધારે હે ને.
હા, અરવિંદભાઈની માહિતી એને બધી પૂરી ખબર હે.
હા, કારણ કે અરવિંદભાઈ જેવો અનુભવી માણસ આપણે ઓછા જોઈએ.
દવાનો મારા કરતા થોડોક એગ્રો વાળા મહાદેવ એગ્રો ચંગાના પાટિયા અરવિંદભાઈ પોરે આપણે ઈ જ વિડીયોમાં હતા ને ઓણે ઈ જ છે.
હા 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 હા, મીડિયામાં હતા. અને આ વર્ષે એની જ દેખાયું કે એ જ ખેતરમાં છે.
હા, ઈ જ ખેતરમાં એને જ વવરાવેલું, પાછું વાવવું ને આટલા જ પાણ પાવીને કરવું.
હા, એમ.
હા, મેન બેનિફિટ ઈ કે એના કહેવાથી થોડુંક અમે વધારે બર કરે.
હા, તો અમુક અમુક ને જે થતું બર કરે. હા બરોબર.
હા
હવે અમુક ખેડૂતને થતું હોય, આપણે ભાઈ ખેડૂત દીકરા હવે તન તન પાણીમાં થાકી રહી, બરોબર?
હા હા હા
હવે અમુક ને એમ થતું કે ભાઈ આ બેઠા બેઠા ખોટું કહે, ખોટી વાતો કરે, બરોબર?
હા
તો હવે એ અહીંયા રૂબરૂ જોઈ જાય ગમે તે તો છૂટ ને.
હા, છૂટ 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 ગમે તે જોઈ જાઓ.
હા, કારણ કે એ જ ખેતરમાં આપણે છ પાણીમાં છે, બરોબર?
હા હા
ના ના, અમુક થતું હોય કારણ કે કાયદેસર હું ખેડૂત દીકરો, હું કહું તો ખરા હું ચોથા પાણી થાકી દે તો ભાઈ પાંચમું પાણી આપણે કરવું, ચાર પાણી બંને.
હા
પાંચમી વાર અરવિંદભાઈએ કીધું કે ફુવારા તો એક કાંઈ નહીં, તો પાણી ના કરતો કાંઈ નહીં, તો ફુવારામાં ના ના મને રિઝલ્ટ બહુ સારું જડ્યું. જો મેં ફુવારાને બદલે પાણી વાર્યું હોત ને તો મારો મારે જીરું હજી છે ને એનાથી સારું હતું, કારણ કે અત્યારે જીરું સારું જ છે મારે.
હા, સારા ફુવારા પાણી કરતા સારા, બગાડની શક્યતા બહુ ઓછી રહે.
હા, બહુ ઓછી રહી ફુવારામાં.
ફુવારા પાણી તમારે જેટલું જવા દેવું એટલું જઈ શકે.
હમ અરવિંદભાઈ ત્યાં લગીને કીધું ભાઈ હજી તું બે વાર ફુવારા માર. મેં એક જ વાર ફુવારા માર્યો, પાછો બે વાર ના અરવિંદભાઈ હવે રેવા દેજો, નકર હવે આપણી કિડની વેચવી જોઈએ એવું ટાણું આવી ગયું. બરોબર, બીક તો લાગે જ. આ તમે તમે જ કઈ રીતના ને જરાક તમે જરાક બરમાં રહ્યો ને તો અરવિંદભાઈ તો ફૂલ બરમાં જ છે, પણ જે આપણી મેન્ટાલિટી મજબૂત છે ને એ જોવાનું રહે છે.
લ્યો માહિતી અરવિંદભાઈ. હા
તમે એટલી જીગર કરી જાવ ને એ જોવાનું રહે છે મેન.
હા હા
ખાસ તો જુગાર જ છે આ જાતનો, બરોબર.
હા હા
જીરું વાવીને મોટું કરવું એટલે જુગારથી હરા છે.
હા, જુગાર જીરું બહુ અહમ, જુગારનું
હાથ હા હાથમાં આવે તો સાચું એવું કામકાજ છે. બાકી બીજું તો કઈ આમાં માવજતમાં કઈ કે એ જ રીતના આપણે નોર્મલ હાલે.
ના, બીજું કાંઈ નહીં, નોર્મલ જ રેગ્યુલર દવા જે આપણે મારી પોરે ઈ જ રાઉન્ડ હતા, ઓણ ઈ જ રાઉન્ડ હતા.
હમ હમ તો તમને
એક અમે ટાટા અર્ગોન પોર નહોતી, મેં ટાટા અર્ગોન મારી ઓણ, બરાબર હે.
હા હા
પોર કેબરિયો નતો માર્યો, ઓણ કેબરિયો માર્યો.
ગયા વર્ષે વાતાવરણ ચાર પાંચ પાંચ
બરોબર, હા હા હા
પોર વાતાવરણ સારું હતું અને ઓણ થોડુંક વાતાવરણમાં તકલીફ એટલે થોડોક આ દવાનો ઉપયોગ કરવો પડ્યો.
બરોબર. હવે આમાં એક ને એક વાર જીરું બીજી વાર તમારે બીજું વર્ષ છે જીરું એક જ ખેતરમાં,
હમ
આવતા વર્ષે વાવવાનું
બરોબર, અને આવતા વર્ષે વાવવું એમ કયો.
આવતા વર્ષે વાવવું. હા,
હા, તો એમાં કઈ દેખાય કે ફેરફાર કે કઈ નથી દેખાતો જમીનમાં, કઈ ઓછું વધુ એમ?
હવે એમાં તો જો આવતી રીત કઈ રીતના હે, બરાબર.
હા
અમે માવજત અત્યારે આપણે ખબર ન પડે, વાવવું પાકું હે, માવજત કઈ રીતના કરવી એ હજી પોરથી આપણે હવામાન જાણીને કહીએ, ઋતુ ઉપર હાલવું પડે.
હા, ટૂંકમાં ઋતુ ઉપર હાલવાનું રહે, બરોબર. કારણ કે ઋતુ ઉપર ચાલો તો જીરું થઈ જાય.
હા, ઓણ પોર છ પાયા, ઓણે છ પાયા, ઓણ થોડુંક તકલીફ વાળું હતું, વાંધો ન આવ્યો, બરાબર, કોઈ બગાડ નથી.
હા હા,
પણ આવતી સાલે પાછું છ પાઈ હગી ન પાઈ હગી આપણે કઈ ન હકી.
કઈ ના હકી. હા બરોબર બરોબર.
હા
અને વધારે પડતા જીરામાં આ વર્ષે રોગ તો બહુ ઓછા જ આવ્યા છે કે વધારે આવ્યા છે એ જરાક અમને કયો.
હા,
વધારે
રોગ ઓણ પોર પોર બહુ સારું હતું.
આ વર્ષે શું થયું?
ઓણ રોગમાં બહુ થ્રિપ્સ નો રાઉન્ડ બહુ લેવા, થ્રિપ્સ વધારે.
હા હા, એક થ્રીપ્સ નું વધારે થયું.
ફૂગનાશકના રાઉન્ડ બે વધી ગયા ને,
હા, કારણ કે ઋતુ બહુ ફેરફાર થયો એટલે થ્રિપ્સ ના રાઉન્ડ વધારે લેવા
ફૂગનાશકના બે
હમ
પડે.
રાઉન્ડ વધી ગયા. ગયા વખતે ચાર થી પાંચ માં થઈ ગયું હતું.
ફૂગનાશક ના, હા, ઓણ ફૂગનાશક નહીં વધી ગયા.
બરોબર.
પોર અમે આઠ દસ દિવસ સિવાય નહોતા મારતા, ઓણ ત્રણ થી ચાર
હા હા
પંદર દિવસ પંદર દિવસે મારે
રાઉન્ડ અમારે ચાર દી પાંચમે દી મારતા,
બરોબર. હમ એટલે આ વર્ષે રાઉન્ડ જરાક દવાના વધી ગયા, બરોબર.
વધી ગયા.
દવાનું જરાક માવજત આપણે વધારે લેવી પડે, કાળજી બહુ લેવી પડે એવું થયું ને તો.
હા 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 હા
હા હા, આવા શિયાળાની ઠંડી તો પડી જ નથી.
શિયાળો જ નથી આવતો, શું
હા, ઠંડી પડી ને.
હા, હવે આ કેટલાક દિવસ ઉભું રહે તમને એવો અંદાજ કયો છે કેટલો કામ અને કેવો ઉતારો આપશે?
હા, પંદર થી ઉતારો તો હવે આઠ નવ મણ કીએ કે દસ મણે થાય, બરાબર.
હા હા
જોખાય ત્યારે ખબર પડે.
જોખાઈ જાય ખબર પડે. અત્યારે તો બરાબર હે, પોર જે જીવણી સારું જ છે, પણ છતાં આપણે કઈ કહી ન હકી.
હા, એ તો પાક. હા હા, ટૂંકમાં પોરનો ઉતારો અને આ ઉતારો જરાક અંદાજ તમે મને કહી દો એટલે કોઈ.
નવ મણ તો અમે ગણી હકી એમ, નવ મણે થાય ને દસ મણે થાય એ તો આપણે કહી હકી, બરાબર.
હા સમજાઈ ગયું. હા, ગઈ સાલનો
ગઈ સાલનું દસ નો ઉતારો લે આવી ગયો.
દસ નો ઉતાર આવી ગયો હતો, બરોબર.
હા, પોણે દસ નો ઉતારો આવી જાય એવું દેખાય છે, હજી પંદર વીસ દી લાગશે પછી સાચી ખબર.
હા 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 હા, સાચી પછી ખબર પડે, બરોબર. ભલે હાલો, તમે માહિતી દીધી, બહુ સારી જ માહિતી દીધી અટાણે, અને બે ખેડૂતને ફાયદો થાય આમાંથી.
હા, કઈ વાત.
અને કોઈને પાણી વારવા હોય તો હવે જરાક હિંમતમાં રહે, કારણ કે હું ખુદ ખેડ કરું,
હા, ખેડ કરવી, પાણી વાયરે મતલબ ખેડ પૂરી હશે ને તો જ પાણી કામ દે.
હું જરાક હિંમતમાં રહે. આવતા વર્ષે હું પણ પાંચ પાણી છ પાણી કાઢવાની ટ્રાય કરી, બરોબર?
હા હા
કારણ કે આપણે દેખાય જ છે, મેં તો મારું રૂબરૂ જોયેલું, અને કોઈ ભાઈઓને રૂબરૂ જોવું હોય તો ગમે તે આવી શકે.
હા હા, કોન્ટેક્ટ નંબર આપણો છે.
હા, કોન્ટેક્ટ નંબર આપેલા છે, અને ગમે તે કઈ પણ જાતનું કામ પડે તો તમને કોન્ટેક્ટ કરી લે, બરોબર?
હા
અરવિંદભાઈને કોન્ટેક્ટ કરે. અરવિંદભાઈ જરાક તમારા નંબર દેજો, કાંઈ કોઈ ખેડૂતને હોય કઈ જીરા મોટો રોગ તો ભાઈ સાહેબ કેવું પડતું હોય, તમે હા આમ ના કરો બેઠા બેઠા, કારણ કે તમારો આમાં અડધો અડધો ખેડૂતનું યોગદાન છે તો અડધો તમારો યોગદાન છે ને.
હા
હા, બરોબર છે ને ભાઈ? કે અડધો તો અરવિંદભાઈ ઉપર છે.
મેં હા અડધોમાં એટલે એની થોડીક જવાબદારી ઉપર આપણે થોડો ખેડૂત વધારે હાલ દી.
હા હા, બરોબર જ છે, કારણ કે આપણે બહુ
બરાબર.
એ લોકો ખેતર મેં માર્યા.
ટેકનિકલ જ્ઞાન આપણે ના હોય, ખેડૂતના દીકરા હોય. હે
એને તો ખેતર માટો મેં માર્યા.
હા, તો તમે કેટલા આટા માર્યા ખેતરમાં, હિસાબ કરો જી.
મારા આટા જા જાય છે કે એ તો અહીંયા ગાડી ઊભી રાખે.
હા હા, ખેડૂત ખેડૂત કરતા બીક તમને વધારે હોય નહીં. હા, તો તમારા કોઈ એક મોબાઈલ નંબર આપી દો
મોબાઈલ નંબર છે મારા
છે પપ્પા, એકવાર બોલી દો તો હું વાંધો.
છન્નું સિત્યાસી છપ્પન અગિયાર છત્રીસ, Mahadev agro centre, Changa Patiya.
છન્નું સિત્યાસી છપ્પન અગિયાર છત્રીસ, Mahadev agro centre. વાહ ભાઈ વાહ, મહાદેવ મહાદેવ. ભાઈ કોઈને પણ જરૂર પડે કોઈ પણ જાતની બિયારણની આ તે દવાની, તોય મહાદેવ એગ્રોમાં કોન્ટેક્ટ કરજો જ. નવરા બેઠા હોય તો આ મોજીલા માણસ છે, મસ્ત માણસ છે, મજા આવી હોય તમને વાત કરવાની બે ઘડી. ભલે હાલો હાલો, બીજા વિડીયો મળ્યું ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. હાલો હવે નવી ઘોડી નવા દામાં. રામે રામ.